Hello, my dear friends. Today I am going to teach you poem number four, standard nine. The title of the wonderful poem is Saw the Sea. It's a nice and short poem written by poetess Lillian Moore. વિદ્યાર્થી દોસ્તો, આજે આપણે એક સુંદર નાની કવિતા શીખીશું જેનું શીર્ષક છે સો the sea, સમુદ્રને મેં જોયો. લિલિયન મૂર કવિયત્રી દ્વારા લખવામાં આવેલી આ એક સુંદર અને ખૂબ જ નાની કવિતા છે. વિદ્યાર્થી દોસ્તો, પોએટેસ લિલિયન મૂરે આ કવિતામાં દરિયાના મોજાને જોઈને પોતાની એક અદ્ભુત કલ્પના આપણી સમક્ષ રજૂ કરી છે. તો આવો મિત્રો, જોઈએ કવિતા નંબર ચાર, સો the sea.
વિદ્યાર્થી દોસ્તો, before starting the poem, let's see the difficult words of the poem. મિત્રો, કવિતામાં આવતા કેટલાક અઘરા શબ્દોની વાત કરું, જેમાં ફર્સ્ટ વર્ડ છે અન્ટિલ. અન્ટિલનો અર્થ છે જ્યાં સુધી, ત્યાં સુધી. સેકન્ડ વર્ડ છે વિન્ડ, ડબલ્યુ I N D, વિન્ડનો અર્થ થાય છે પવન. ત્યારબાદ ત્રીજો શબ્દ છે રિંકલ. રિંકલનો અર્થ છે કરચલી પાડવી અથવા સળ પાડવી. ફરીથી રિપીટ કરું છું, રિંકલ. રિંકલનો અર્થ છે કરચલી પાડવી અથવા સળ પાડવી. The next word is splinter. મિત્રો, સ્પ્લિન્ટરનો અર્થ થાય છે ચીરીને પાતળી ફાડો કરવી. સ્પ્લિન્ટરનો અર્થ છે ચીરીને પાતળી ફાડો કરવી. Break a small piece of a large piece. The next word is whole. હોલનો અર્થ થાય છે સમગ્ર અથવા આખું. It means entire. ત્યારબાદ શબ્દ છે બ્રીધ. બ્રીધનો અર્થ છે શ્વાસ લેવો. And the last word is shore. મિત્રો, શોરનો અર્થ છે દરિયા કિનારો, મીન્સ સી શોર. વિદ્યાર્થી દોસ્તો, કવિતા શીખતા પહેલાં આ ડિફિકલ્ટ વર્ડ્સને આપણે જરૂરથી ચોક્કસ રિફર કરીશું, જેથી કવિતા શીખવામાં કોઈ તકલીફ ના પડે. Friends, now let's start the poem. Poem number four, Saw the Sea. કવિયત્રી લિલિયન મૂર કહે છે, મેં સાગર કે સમુદ્રને જોયો. Friends, mind your attention, please. Listen carefully the stanza.
The poetess Lillian Moore says, "Until I saw the sea, I did not know that wind could wrinkle water so. I never knew that sun could splinter a whole sea of blue. Nor did I know before a sea breathes in and out upon a shore." વિદ્યાર્થી દોસ્તો, આ કવિતામાં કવિયત્રી લિલિયન મૂર આપણને સમુદ્રના મોજાની અદ્ભુત કલ્પનાઓ રજૂ કરતા કહે છે, Until I saw the sea, કવિયત્રી કહે છે કે મેં દરિયો જોયો નહોતો ત્યાં સુધી. I did not know means મને ખબર ન હતી. That wind means કે પવન, could wrinkle water so, wind could wrinkle water so, કે પવન દરિયાના પાણીમાં આ રીતે સળ પાડી શકે કે કરચલીઓ પાડી શકે. ખૂબ જ અદ્ભુત કલ્પના કવિએ રજૂ કરી છે. કવિયત્રી કહે છે કે Until I saw the sea, I did not know that wind could wrinkle water so. કવિયત્રી જણાવે છે કે મેં દરિયો જોયો નહોતો ત્યાં સુધી મને ખબર ન હતી કે પવન પાણીમાં આ રીતે સળ પાડી શકે છે કે કરચલીઓ અંકિત કરી શકે છે. Now friend, see further. I never knew that sun could splinter a whole sea of blue. કવિયત્રી જણાવે છે કે I never knew એટલે મને ખબર જ ન હતી, that સન એટલે કે સૂર્યના કિરણો, could splinter a whole sea of blue, આખાય દરિયાને ચીરી શકે છે. Now see the next. Nor did I know before a sea breathes in and out upon a shore. કવિયત્રી કહે છે કે મને એ પણ ખબર નહોતી પહેલાં કે a sea breathes in and out upon a shore, કે દરિયો કિનારા પર શ્વાસ લે છે ને શ્વાસ બહાર કાઢે છે. છે ને મિત્રો, કવિયત્રીની એક અદ્ભુત કલ્પના.
I repeat the stanza again, listen carefully. Until I saw the sea. કવિયત્રી કહે છે કે મેં દરિયો જોયો નહોતો ત્યાં સુધી. I did not નો એટલે મને ખબર ન હતી. That wind could wrinkle water so, કે પવન આ રીતે દરિયાના પાણીમાં સળ પાડી શકે અથવા કરચલીઓને અંકિત કરી શકે છે. I never knew that sun could splinter a whole sea of blue. કવિયત્રી જણાવે છે કે મને પહેલાં એ પણ ખબર નહોતી કે સૂર્યના કિરણો આખાય દરિયાને ચીરી શકે છે. Nor did I know before a sea breathes in and out upon a shore. કવિયત્રી કહે છે કે અને મને એ પણ ખબર ન હતી કે સાગર, દરિયો કે સમુદ્ર એ કિનારા પર શ્વાસ લે છે અને શ્વાસ છોડે પણ છે. Friends, now I give you some homework regarding this poem. વિદ્યાર્થી દોસ્તો, આ કવિતાના અનુસંધાનમાં તમને કેટલુંક ગૃહકાર્ય આપું છું, હોમવર્ક, જે આપણે ઇંગ્લિશની નોટબુકમાં કરવાનું રહેશે. Comprehension exercise number one, answer the questions, means નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. Question number one, what does the wind do? Again I repeat the question. Question number one, what does the wind do? એટલે કે પવન શું કરે છે? જેનો આન્સર છે, The wind wrinkles the water of the sea. The wind wrinkles the water of the sea, એટલે કે પવન સમુદ્રના પાણી પા સળ પાડી શકે છે અથવા કરચલીઓને અંકિત કરી શકે છે. Now second question, what did the poetess not know about the sun? મિત્રો, પોએટેસનો અર્થ છે કવિયત્રી, નો એટલે જાણવું અથવા ખબર હોવી અને અબાઉટ the sun એટલે સૂર્ય વિશે. કવિયત્રીને પહેલાં સૂર્ય વિશે શું ખબર નહોતી? તેનો આન્સર, જવાબ છે, The poetess did not know that the sun could splinter the whole sea. Again I repeat the answer.
The poetess did not know that the sun could splinter the whole sea. કવિયત્રીએ જાણતા નહોતા કે સૂર્યના કિરણો સમગ્ર દરિયાને ચીરી શકે. And the last question, number three, how does the sea breathe? Again I repeat the third question, listen carefully. How does the sea breathe? એટલે કે દરિયો શ્વાસ કેવી રીતે લે છે? The answer is, the sea breathes in and out upon a shore. એટલે કે દરિયો કે સાગર એ કિનારા ઉપર શ્વાસ લે છે અને શ્વાસ છોડે છે. મિત્રો, આ ત્રણેય પ્રશ્નો તમારે ગૃહ કાર્યમાં નોટમાં લખવાના છે. Now second comprehension exercise. The instruction is, read the following stanza and answer the questions selecting the most appropriate options. નીચે આપેલી કાવ્ય પંક્તિને વાંચો અને યોગ્ય વિકલ્પ પસંદ કરીને પ્રશ્નોના જવાબ આપો. મિત્રો, કવિતાની કાવ્ય પંક્તિનો અભ્યાસ આપણે અહીંયા કરવાનો છે અને તેના અનુસંધાનમાં આપેલા પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે આપીશું. Question number one, the word know rhymes with the word blank. મિત્રો, અહીંયા રાઇમ્સનો અર્થ થાય છે લયબદ્ધ બોલાતો શબ્દ. પાછળથી એક સમાન લયબદ્ધ બોલાતો શબ્દ તમારે ઓપ્શન્સ એટલે કે વિકલ્પોમાંથી શોધીને લખવાનો છે. નો સાચો ઉચ્ચાર છે નો. નો સાથે રાઇમ થતો વર્ડ તમારે શોધવાનો છે ઓપ્શન્સ વિકલ્પોમાંથી. ચાર વિકલ્પ આપે છે sun, wind, sea and show. તો મિત્રો, નોની સાથે લયબદ્ધ બોલાતો સમાન ઉચ્ચારવાળો પાછળથી શબ્દ છે show, know, show. Then second question, the wind blank the water of the sea. એટલે કે પવન દરિયાના પાણીને શું કરે છે? તો ચાર ઓપ્શન્સમાંથી આપણે જવાબ સિલેક્ટ કરીશું: Wrinkles, splinters, throws up and heats up. તો રાઈટ આન્સર is, તમે સ્ટાન્ઝામાં જોઈ શકો છો, the wind wrinkles the water of the sea. તો right answer is wrinkles. Then question number three, The sun blank the whole sea, એટલે કે સૂર્યના કિરણો સમગ્ર દરિયાને કે સમુદ્રને શું કરે છે એ આપણે સ્ટાન્ઝામાંથી ફાઇન્ડ આઉટ કરીને લખીશું. ચાર વિકલ્પો છે wrinkles, splinters, throws up and heats up. Now see in the stanza, the sun splinters the whole sea, એટલે કે સૂર્યના કિરણો આખા દરિયાને ચીરી શકે છે. Then question number four, the word new rhymes with the word blank. મિત્રો, અહીંયા શબ્દ આપ્યો છે ન્યૂ અને ન્યૂની સાથે રાઇમ એટલે કે લયબદ્ધ બોલાતો શબ્દ તમારે વિકલ્પમાંથી શોધીને લખવાનો છે. તો ન્યૂની સમાન પાછળથી લયબદ્ધ બોલાતો ઉચ્ચારવાળો શબ્દ છે new blue, new blue. And the last question number five, the word before rhymes with the word blank. મિત્રો, અહીંયા પ્રશ્નમાં તમને શબ્દ આપ્યો છે બિફોર અને બિફોરની સાથે લયબદ્ધ બોલાતો શબ્દ તમારે વિકલ્પોમાંથી શોધીને લખવાનો છે. બિફોર, ચાર વિકલ્પ છે new, saw, sea and shore. તો બિફોરની સાથે લયબદ્ધ બોલાતો એના જ જેવો ઉચ્ચારવાળો શબ્દ છે બિફોર શોર. બંનેમાં પાછળ બોલાય છે સમાન ઉચ્ચાર બિફોર શોર. તો વિદ્યાર્થી દોસ્તો, આ બંને એક્સરસાઇઝ હોમવર્કમાં તમારે નોટબુકમાં લખવાની છે.